તો આ તરફ કચ્છના મીઠાના રણમાં જૂથ અથડામણની ઘટના બની હતી, ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે 16 આરોપીની ધરપકડ કરી લીધી છે. તમામ આરોપીઓના કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અગરની જમીન પર કબજો મેળવવા માટે બબાલ થઈ હતી, તો જૂથ અથડામણમાં એક યુવકની હત્યા પણ થઈ ગઈ હતી.
જે સામખિયાળી ગાગોદરના બાજુના જે ગામ છે કાનમેર, એ કાનમેર ગામના નજદીકમાં જે જોધપરવાણ અને કાનમેરના વચ્ચેનો જે રણનો વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલ હતો, જેમાં બે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ બંને ગ્રુપ્સ વચ્ચે જે છે મારામારી અને ફાયરિંગની બનાવ બનેલ હતો, જેમાં એમાં અલગ અલગ ઇસમો જે છે એ ઈજા પામનાર હતા અને જે ફાયરિંગ થઈ હતી એમાં જે એક વ્યક્તિનો જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. એ પછી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એમાં 16 આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે. ગઈકાલે બધા આરોપીઓને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા એ બધા આરોપીઓની જે છે નામદાર કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે.